Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ છઠ્ઠી તારીખ ઈસુનું દિવ્ય રૂપ દર્શનનો તહેવાર ઉજવીએ છીએ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ ઉપર પ્રભુ એમની આશીષ વરસાવે, દરેકની સારી તંદુરસ્ત બક્ષે અને તમારા દરેક કર્મ પ્રભુ સફળતા બક્ષે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ નવમો અધ્યાય અઠ્યાવીસથી છત્રીસમી કલમ સુધી. આ વાતચીત લગભગ આઠ દિવસ વીતી ગયા પછી યેસુ પિતર, યાકોબ અને યોહાન લઈને પર્વત ઉપર પ્રાર્થના કરવા ગયા. પોતે પ્રાર્થના કરતા હતા એ દરમિયાન તેમના ચહેરાના દેખાવ બદલાઈ ગયો અને તેમના વસ્ત્રો ઉજ્જવળ થઈ ગયા અને એકાએક બે માણસો તેમની સાથે વાત કરતા દેખાયા. એ મોશે અને એલિયા હતા. બંને મહેમા મહિમાવાન દેખાતા હતા અને યરૂશલેમમાં મૃત્યુને ભેટીને ઈસુ ઈશ્વરની ઈચ્છાને કેવી રીતે પરિપૂર્ણ કરવાના હતા તેની વાત કરતા હતા. પિતર અને તેના સાથીઓ ઊંઘે ચડાવીને હતા, છતાં જાગતા રહીને તેમણે ઈસુના મહિમાને અને તેમની પાસે ઊભેલા પેલા બે માણસોને જોયા અને એ બે માણસો ઈસુ પાસેથી ચાલ્યા જતા હતા અને ત્યારે ઈસુએ પિતરે ઈસુને કહ્યું, ગુરુદેવ, આપણે અહીં જ રહીએ તે કેવું સારું. અહીં આપણે ત્રણ મઢુલી બનાવીએ, એક આપને માટે, એક મોશેને માટે અને એક એલિયાને માટે. પણ પોતે શું બોલે છે એનું એને ભાન નહોતું. ઈસુ હજુ આ પ્રમાણે બોલતા હતા બોલતો ઈસુ એ પ્રમાણે બોલતો હતો ત્યાં જ એક વાદળે આવીને તેમના ઉપર છાયા પાથરી. વાદળની છાયામાં આવી જતા તેઓ ભયભીત થઈ ગયા. વાદળમાંથી વાણી સંભળાઈ, આ મારો પુત્ર છે, મારો વરેલો પુત્ર છે, એનું કહ્યું સાંભળજો. આકાશવાણી પૂરી થઈ એટલે ઈસુ એકલા જ નજરે પડ્યા. શિષ્યો મૂંગા રહ્યા. પોતે જે કંઈ જોયું હતું તેને વિશે તે વખતે તેમણે કોઈને કહ્યું નહીં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના જીવનમાં જે મહત્ત્વના ઘટના પાય છે એ પહાડ ઉપર, પર્વત ઉપર થાય છે. પ્રભુ ઈસુના ગિરિ પ્રવચન પ્રવચન ઉપર, ગિરિ ઉપર, પર્વત ઉપર આપે છે અને ત્યાર પછી એમના મહિમા આજના શુભ સંદેશ દ્વારા એક પર્વત ઉપર એમને બતાવે છે અને સાથે સાથે ગિરિ વચન ગિરિ પ્રવચનમાં જે બોલ્યા એ પ્રમાણે ચાલે અને છેલ્લે કેલ્વરી પણ એ મહત્વનો બનાવ બન્યા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ સંદેશ આપણે જામ- સાંભળીએ છીએ, જ્યારે પ્રભુ યેસુ સ્નાન સંસ્કાર પામીને બહાર આવ્યા ત્યારે પણ આકાશવાણી સંભળાઈ. ત્યારે પિતા પરમેશ્વર પુત્રને ડાયરેક્ટ કહે છે, તું મારો પુત્ર છે, મારો વ- વ- વહાલો પુત્ર છે. પણ આજના શુભ સંદેશમાં આકાશવાણી સંભળાઈ એ એમના શિષ્ય માટે કહેવામાં, એનું કહ્યું સાંભળજો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એનું કહ્યું સાંભળજો એમ કરીને બહુ મહત્વનું છે. પ્રભુ પોતે લુકના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં અઢારમી કલમમાં કહે છે, એટલે તમે સાવધ થઈને જામ સાંભળજો. એટલે પ્રભુ ઈસુને સાંભળીએ, કારણ પ્રભુ ઈસુ એટલા માટે આવ્યા, જીવન ભરપટે આ પૃથ્વી પર આપવા માટે આવ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ બનાવમાં અદ્ભુત ઘટના બને છે. પ્રભુ ઈસુના વસ્ત્ર કેવા થઈ ગયા? દિવ્ય રૂપ દર્શન. એટલે પ્રભુ ઈસુના મરણ પછી, સજીવન થયા પછી પ્રભુ પોતે કોણ હતા એ રૂપ બતાવે, પોતે ઈશ્વર છે એ બતાવે, દિવ્ય રૂપ દર્શન એટલા માટે બતાવે છે. એટલા માટે પ્રભુ ઈસુ બતાવે છે અને ખાસ કરીને ત્રણ જણ એટલા માટે લઈ જાય છે. પિતર એ ખડક અને યાકોબ બધા પ્રેષિતોમાં પ્રથમ શહીદ થવાના હતા અને યોહાન પોતાના સાક્ષી જે દર્શન દ્વારા, પોતાના પત્ર દ્વારા, પોતાના શુભ સંદેશ દ્વારા લોકોને મુક્તિનો સંદેશ આપવાના હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ બધા મ- સામાન્ય માણસો તરીકે મહત્વકાંક્ષી હતા. પિતર તો કહે છે, અમે તો સર્વસ્વ છોડી આપણી પાછળ પાછળ આવ્યા, અમને શું મળવાનું? અને એવી રીતે યોહાન અને યાકોબ આપના રાજ્યમાં એક જામણી જમણી બાજુ, એક ડાબે હાથે બેસવા માટે અધિકાર આપો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ત્રણ જણને પ્રભુ ઈસુ એટલા માટે લઈ ગયા કે ભવિષ્યમાં પ્રભુ જે આ પૃથ્વી પર જે હેતુ માટે આવ્યા હતા, આ લોકો જે સત્થામણી થાય પ્રભુ ઈસુના મરણ પછી થોડા સમય પછી સત્થામણી થવાનું છે, ત્યારે પ્રભુ ઈસુ જે કામ સોંપીને જાય છે આ લોકો આગળ લઈ જવાનું છે. પિતર ખડક તરીકે ધર્મસભાના આગેવાન બનવાનું છે, મુક્તિના સંદેશ હિંમતપૂર્વક પ્રચાર કરવાનો છે અને સાથે સાથે યોહાન પણ એમના પત્રો દ્વારા અને શુભ સંદેશ દ્વારા અને દર્શન દ્વારા આખી દુનિયા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ એ મુક્તિદાતા છે એમ કરીને એમના પત્ર દ્વારા એ લખવાના છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા આપણે જાણીએ છીએ, ઈશ્વરે આપણે દરેકને પોતાના પ્રતિમૂર્તિ રૂપે બનાયા, ઉત્પત્તિના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં સત્યાવીસમી કલામાં. પણ આપણા પાપના લીધે આપણી ભૂલોના લીધે એ આપણે ગુમાવી દીધા છે. જો આપણે એ જ ફરી અપનાવવાનું હોય અને પછી પ્રભુ જે સત્ય છે, એ જ આપણે જે માર્ગ છે આપણે અપનાવ અપનાવવાનું છે, જેથી કરી પ્રભુ ઈસુ જે મહિમા પ્રાપ્ત કર્યો, એટલે પ્રભુ ઈસુ મહિમા પ્રાપ્ત કર્યો, કારણ મરણ એક અંત નથી, મરણ પછી મહિમા. અને સાથે સાથે ક્રોસ અંત નથી, ક્રોસ પછી મહિમા એમ કરીને આ શિષ્યો માટે ખાતરી આપવા, કારણ પ્રભુ સામને એ રીતે એમને પસંદ કર્યા હતા, જેથી કરી દુનિયાને કે મસીહા મુક્તિદાતા આ છે એમ કરીને એમને એમના દ્વારા પ્રચાર કરવાના, ઘોષણા કરવા માટે પસંદ કર્યા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે આ તહેવાર ઉજવતા આપણે પણ આપણા જીવનમાં જેવી રીતે પ્રભુ ઈસુના જીવનમાં ઘણું દુઃખ વેઠીને, ક્રોસ ઊંચકીને મરણ પામ્યા, મહિમા પ્રાપ્ત કર્યો, એવી જ રીતે ખ્રિસ્તી તરીકે, પ્રભુ ઈસુના સંતાન તરીકે પ્રભુની જેમ આપણે આગળ વધવાનું છે. દુઃખ તો પડવાનું છે, સમસ્યાઓ થવાનું છે, આપણે વિશ્વાસમાં દ્રઢ રહેવાનું છે, મહિમા આપણે પ્રાપ્ત કરવાનું છે એમ કરીને આજના અદ્ભુત તહેવાર આ સંદેશ આપણને ભણાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુનો મહિમા સ્વીકારવા માટે, જે સમજાવવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.